તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. જોઈ શકો છો તમે દર્શક મિત્રો, અત્યારે દીપ ફકેલવાનું કામ ચાલુ કરી દીધેલું છે, કારણ કે આપણા જે ચણા હવે કાચા વળવા લાગ્યા છે. અત્યારે નહીં હકેલશું તો પછી ફરીથી પછી હકેલશું તો આમાં જે ચણાના પોપટા છે એ ખરવાની શક્યતા રહેતી હોય છે. તો આપણે અગાઉ થોડા થોડા હજી લીલા છે તો આપણે દીપ હકેલવાનું કામ ચાલુ કરી દીધું છે. અને અહીંયા અત્યારે હાલ તમે જોઈ શકો છો, ગરેડા દ્વારા આપણે આમથી હકેલતા આવીએ છીએ અને હવે થોડીક જ બાકી રહી છે, 6-7 નળીઓ, દસક નળીઓ હજી બાકી રહી છે. અને સરસ રીતે અત્યારે આપણે ડીપ હકેલવાનું કામ ચાલુ છે. તો જે આપણા ચણા છે, આપણે સૌથી પહેલાં તો ચણાની જો આપણે વાત કરીએ તો આપણે જે 30ની જાળીનું આપણે વાવેતર કરેલું છે, ત્યાર પછી એમાં આપણે સાહબા એ કહું એવું કાંઈ નહીં, ધોર ક્યારા નથી કરેલા, ડાયરેક્ટ આપણે આમાં નળી પાથરી દીધી એ સાહ પ્રમાણે. અને આપણે વચ્ચે એક ચેનલમાં વીડિયો છે કે આપણે જે નળિયું છે અગાઉ આપણે પાટલામાં કાઢી લીધી. એનું કારણ એ જ હતું કે આપણે અગાઉ આપણે તૈયારી કરી, કારણ કે જો ચણા પાકી જાય ને ત્યાર પછી જો સંકેલવામાં આપણે વીંટીએ તો એમાં આમ ચણા ખરવાની શક્યતા રહેતી હોય છે અને પાળામાંથી બહાર કાઢીએ તો પણ એમાંથી ચણાના ઝાડવા તૂટવાની શક્યતા રહેતી હોય છે. તો આપણે સૌથી પહેલાં તો અગાઉથી જ આપણે જે નળિયું છે સૌથી અગાઉથી પહેલાં આપણે બાઈને કાઢી લીધી છે ને ત્યાર પછી એને હવે હંકેલી લઈએ છીએ. કારણ કે જો આમાં, કારણ કે બે તફે આપણે આમ જો વાત કરવા જઈએ તો વાઢી અને પછી હંકેલીએ તો પણ ચાલે. તો આમાં આપણે મજૂર કહેવાના હોય છે, તો આપણે બધા મજૂર કંઈ હરખા તો હોતા નથી હોતા. તો આપણે જે નળીને દાંતડા વાગવાની બીક રહેતી હોય છે, તો આપણે જે સાવચેતીથી જો કામ કરીએ તો લગભગ વાંધો નથી આવતો. પરંતુ જે આપણે જે નળીઓ અત્યારે અગાઉ હકેલી લઈશું અને ત્યાર પછી આમાં 8-10 દિવસ પછી ચણા વાઢી લઈશું. અને જો નળી રહેવા દઈને આપણે જો આમનું વાઢી લઈએ તો એમાં નળીને દાંતડા વાગવાની પણ શક્યતા રહેતી હોય છે. અને પછી આપણે જે ખળવું કરવું હોય ત્યાં પણ આપણે નળિયું નડતી હોય છે અને ઘણી રીતે પછી નળિયું નડતી હોય છે. તો આપણે સૌથી પહેલાં આપણે જે આપણે પિયત જ્યારે આપવાનું તો હતું ત્યારે આપણે જે આપણે આમાં હાથી આપ્યું એમાં દટાઈ ગઈ હતી. તો એમાં જ્યારે ચણા આપણે આમાં હલાયું હતું ત્યારે જ એમાં આપણે જે નળિયું છે પાળાની હાથી હલ્યું હોય એટલે એમાં પાળી ચડી જતી હોય છે. તો આપણે પાળાની બાઈને નળિયું કાઢી લીધી હતી અને અત્યારે આપણે હંકેલી લઈએ છીએ, કારણ કે જે આપણે પાટલાની બાઈને નળિયું રાખી દીધી હતી એટલે આપણે હંકેલવામાં અત્યારે આસાની થાય છે. સરસ રીતે અત્યારે હકેલાય છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આસાનીથી સરસ રીતે અત્યારે હંકેલાઈ જાય છે.
ને જો આપણે પાળાની અંદર રહેવા દીધી હોત તો આપણે અત્યારે પાળામાં ઘણું ખરું અત્યારે ઓલું થઈ જતું હોત, આપણે પોપટા ખરતા હોત ને એવું થતું હોત. તો અત્યારે સરસ રીતે હંકેલાઈ પણ જાય છે અને આસાનીથી જે આપણે પાટલામાં નળી મૂકી દીધી એના કારણે આસાનીથી આપણા પાટલામાં અત્યારે નળીઓ હાલી આવે છે. તો આપણે જો અગાઉથી જ જો આપણે કોઈ ખેતી કામનું જો અગાઉથી જ આપણે આયોજન કરીએ તો કામ કરવું સહેલું ઘણું થઈ જતું હોય છે. તો જો જ્યાં સુધી આજે આપણો અનુભવ છે ત્યારે જો વાત કરવા જઈએ તો આ રીતનું તો આપણે દર્શક મિત્રો પહેલી વખત જ આપણે વાવેતર કર્યું છે. 30ની જાળી છે અને એમાં આપણે નળી પાથરી દીધી, કારણ કે જે આ અમારું જે આ જમીન છે એ ઢાળવી છે વધારે. જીરુની જમીન ને આ જમીન બે એક જ છે, તો જમીન ઢાળવી છે એના કારણે ઉગાવવામાં થોડીક તકલીફ પડે ને પાણી વાળવું પણ થોડુંક તકલીફ પડે એવું હતું, એટલે આપણે આમાં નળીનું આયોજન કરેલું હતું. તો અત્યારે જે આપણે અગાઉથી જ બધી સગવડથી આપણે આયોજન કરેલું છે તો અત્યારે બહુ તકલીફ પડતી નથી ને અત્યારે આસાનીથી નળિયું પણ હકેલાય છે. ને નળી હંકેલી ગયા પછી આમાં આપણે હવે આમાં ચણા વાઢવાનું કામ ચાલુ કરવાનું છે. તો દર્શક મિત્રો, આપણે જે ખેતી કામ જે છે એ જો અગાઉથી પ્લાનિંગ મુજબ કરવામાં આવે તો ઘણું આપણને આસાન થઈ જતું હોય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ફરીથી મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.